આજે સવાર સવારના થેલા પેક કરી અને બેસી ગયા ટેક્સીમાં અને આવી ગયા સીધા બાંદ્રા સ્ટેશન. અહીંયાથી આપણે કચ્છ એક્સપ્રેસ આજે નથી પકડવાની. મહુવા સુપરફાસ્ટમાં બેસી ગયા અને રાતના સુતા સુતા પહોંચી ગયા સીધા મહુવા સવારના. અહીંયાથી અમારે ભગુડા જવાનું છે મા મોગલના દર્શન કરવા. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ.
गाइस, हमारा पहला डिब्बा था, अभी हम लोग महुआ पहुंच गए और ट्रेन का इंजन।
તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ મહુવા અને હવે મહુવાથી જવાનું છે ભગુડા. तो चांद आता है ना दिन में भी, જો જેકી અહીંયા ચાંદ દેખાય છે. મહુવા સ્ટેશન ઉતરીને અમે અહીંયા બસ સ્ટેશન આવી ગયા હતા ઓટો કરીને. અહીંયાથી બસ ભગુડા જાય છે, તો બસમાં બેસીને આપણે જવાનું છે. બસવાળા ભાઈને પૂછ્યો, પણ હજી અડધી કલાકની વાર છે ને અમારે થોડો જલ્દી જવો હતો એટલે અમે સ્પેશિયલ ઓટો કરી લીધી. હવે અમે બેસી ગયા છીએ ઓટોમાં. બસમાં બેસવાનું રહેવા દીધું ને ઓટો પકડી લીધી.
नहीं, पहले जाएंगे सोशल मीडिया आश्रम, फिर जाएंगे भगवान। पहले जाएंगे पोपट भाई आहिर के आश्रम में।
તો આ છે સોશિયલ મીડિયા આશ્રમ, જે પોપટભાઈ આહિરનો છે. તો આ મેઇન રોડ ઉપર જ આવેલો છે. તો જેમ જેકીને શોખ હતો અહીંયા જવાનું. તો આપણે 10 મિનિટ રોકાશું. તો ગાઈસ, હવે અમે આવી ગયા છીએ સોશિયલ મીડિયા આશ્રમ, જે પોપટભાઈ આહિરનું છે. ત્યાં વચમાં ઓટો અમે 10 મિનિટ સુધી ઊભી રાખી હતી, તો અહીંયા જોવા જઈએ. કેમ છો? જય માતાજી. બસ મજામાં. પોપટભાઈ છે? શું નામ છે તમારો? હા, શિવા. અરે વાહ. તો આ છે સોશિયલ મીડિયા આશ્રમ. આપણે મહુવાથી ભગુડા જઈએ એટલે મેઇન રોડ ઉપર જ આવે. પોપટભાઈ તો હમણાં હાજર નથી. અહીંયા જમવાનું ને બનાવવાનું આ કામ બધું ચાલુ છે. તો ગાઈસ, ફાઇનલી આપણે નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી ને જેમ જેકી તમારાથી પહેલાં નીચે પહોંચી ગયા છે. તો ચલો આપણે પણ જઈને માતાજીના દર્શન કરીએ અને આ છે અહીંયા નાવા ધોવાની જગ્યા.
સહી આયા કે નહીં? આવી ગયા છીએ નાઈ ધોઈને માતાજી દર્શન કરવા અને અમે આ પ્રસાદી ઘરેથી બનાવીને લઈ આવ્યા હતા, તો એ આપણે માતાજીને ધરાવવાની છે અને દર્શન કરવાના છે. તો ચલો તમને પણ દર્શન કરાવું.
હું વિડીયો બનાવું છું ને એટલે આ બેન જો મારી ઉપર હસે છે. તો ચલો હવે આપણે માતાજીના દર્શન કરી લઈએ અને તમને પણ બહારથી દર્શન કરાવી દઉં, કેમ કે અંદરથી શૂટિંગ લેવાની અલાઉડ નથી. એટલે માતાજીના દર્શન તમે અહીંયાથી કરી લેજો અને બન્યા રહેજો વિડીયોમાં. હજી આગળ આગળ વિડીયો આપણે લેશું.
સારું, તો હવે માતાજીના દર્શન કરી લીધા છે ને આવી ગયા છીએ બહાર અને અહીંયા ફોટા પાડવા માટે બહુ જ ભીડ છે. ફોટા પાડવામાં નંબર જલ્દી આવતો નથી.
મોગલ માતાજીના દર્શન અમે કરી લીધા છે અને વિડીયો દ્વારા તમને પણ દર્શન કરાવી દીધા. અને હવે અહીંયાથી અમારે ટેક્સી પકડીને જવાનું છે બગદાણા. પણ આ ટેક્સીવાળા કેમ કે પેસેન્જર ભરાય ત્યારે હાલે, પેસેન્જર ભરાવાની રાહ જુએ છે અને 11:30 જેવો ટાઈમ થઈ ગયો એટલે અમે સ્પેશિયલ ટેક્સી અહીંયાથી કરી લીધી અને નીકળી ગયા બગદાણા જવા માટે.
ભગુડાથી દર્શન કરીને અમે આવી ગયા છીએ બાપા સીતારામ. તો જો જેમ જે કે મારાથી પહેલા પહોંચી ગયા. અને હવે ઉપર દર્શન કરી લઈએ ને અંદર તો શૂટિંગ અલાઉડ નથી, બહારથી તમને બતાવી દઉં. તો હવે અમારે જવું છે અહીંયા જમવા માટે, તો અમે જમી લઈએ પછી આગળનો વીડિયો. હા, જઈએ. તો હવે અમે બેસી ગયા છીએ જમવા માટે. અહીંયા જમવા માટે લાઈનમાં લાગવું નથી પડતું, બેસી જઈએ એટલે
હાલો બેન.
અહીંયા જમવા માટે જેન્ટ્સ લેડીઝને અલગ અલગ બેસવાની સુવિધા છે અને મહાપ્રસાદ માટે કે આપણે થાળી માટે ક્યાંય પણ લાઈનમાં ઊભો રહેવાનો નથી રહેતો, બસ બેસી જવાનું છે જગ્યા જોઈને. તો આ સેવા ભાવિકો છે એ થાળી જમવાનું બધું જ અહીંયા આપણાને આપી દેશે અને આ સેવા સાંજના 4 વાગ્યા સુધી ચાલુ રહેશે. બપોરના 12થી 4 વાગ્યા સુધી આ સેવા ચાલુ રહેશે અને સાંજે સેવા પૂજા પછી પાછી ચાલુ થઈ જાય છે આ
ले ले। अरे
तेरे को प्लेट नहीं लेनी?
नहीं।
લઈ લે તો કેમ ખાઈશ?
अरे तो खाली मेरे को।